ગાઈસ, તો ચહેરો નાખતા હતા ને મધ ઉડ્યું. ગાઈસ, અમે pushpa 2 નું શૂટિંગ બધું ઉતારી.
મરચું હોય ને.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો વળી પાછા આવી ગયા ખેતરમાં. ખેતરમાં આજ તો રજા હતી, જે ઓટો બોટો મારવા આવ્યા. સેટો બેટો પૂરવાનો બધું ખેતરમાં. જો ફૂલ બુલ. તો નવા હોય તો વીડિયો બનાવી રહેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આ જો અમારા સકાભાઈની બે વનાભાઈ.
ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે હવારા હવારમાં ખેતરમાં જા આ વારસ રેખો.
હવે પુનાજી કચરો બધું સાફ સફાઈ કરે સવાર સવારમાં, બધું રાતનો પોદો કર્યો હોય. જો પુનાજી, કેવું હોય?
આ કચરો સાફ કરીએ.
Good morning.
Good morning.
તો ગાઈસ, જો બધું સાફ સફાઈ ચાલુ હોય બધું સવાર સવારમાં વહેલા વહેલા. હવાનું પણ આવી ગયા વહેલા ખેતરમાં, સાફ કરીને જઈએ ઘઉં ઓટો મારવા. ગાઈસ, ઘઉં ઓટો મારવા જવું પડે, કારણ કે બધું સેટો મેટો પડી ગયો, રોજરો બોજરો બધું બહુ આવે. સાફ સફાઈ કરવા જવું પડશે બધું, એ બધું કોટા બોટા બારવા અને નવી વાડના બહાર બધું કરવાનું. તો વીડિયો બનાવી રહેજો, આગળ જઈને મળીએ. જય માતાજી.
સાફ કરો બહુ બધું લઈ ગયા.
તો ગાઈસ, જો ઢગલા
ઢગલા કરી દીધા.
વાર દીધું બધું. જો એક આ ઢગલી દીધી, આ બધું સાફ સફાઈ થઈ જઈએ બધી. પોદો બધો બહુ કરે. જો પોદો કરવાનું ચાલુ.
હાલ જ નવરા છે. જો જો, હા, જોઈ લો, જો ઊભી રહે કે જો વારી ના વારી થઈ ગયું.
ગાઈસ, પોદો ને એ બધું ભેગું ને કરી દીધું બધું. આમાં બધું ભરીને નાખી આવીશું. અને નાસ્તો આવી ગયો ઘેરથી ગરમા ગરમ, તો નાસ્તો વનુભાઈને બધા કરી લઈએ. તો ગાઈસ, ગરમા ગરમ થેપલો, મરચું, ડુંગળી, વનુભાઈને બધા બેહ્યા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અરે હવાર હવારમાં અમે આવી છીએ ખેતરમાં. નાસ્તો ગરમ ગરમ આવી ગયો, અમે ખાઈએ છીએ.
તો ગાઈસ, પોદોને બધું કામ પતી ગયું. હવે વાટનું નાસ્તો બાસ્તો ગરમ આવી ગયો, નાસ્તો બાસ્તો બધો કરી લઈએ અને પછી આપણે જવાનું હોય શેડો બેડો પેલું હરખું કરવાનું હોય. જવાનું ભાઈને અમારે ચાલુ કરી દીધું હોય નાસ્તો કરવાનું. તો નાસ્તો કરીને તમને મળીએ. જય માતાજી.
ગરમ ગરમ એટલું ખાઈએ છીએ.
સવાર સવારમાં.
સવાર સવારમાં જમીને પછી વાટ કરવા જઈએ છીએ. કામ ચાલુ, પછી 12-1 વાગે ખાવાનું.
જો અહીં તો ઘઉં વાર્યા ઉગી ગયા કમ્પ્લીટ બધા. જો પાણી બોણી વાર દીધું આમાં બધું કમ્પ્લીટ. મેં ઘઉં ઉગી ગયા કમ્પ્લીટ. હા, તો પહેલાં વાયા હતા એટલે પહેલાં ઉગી ગયા, પેલા પાછળથી રોપ્યા એટલે.
કચરો બચરો વાળીને સાડે પૂરવા જઈએ ઘરે. રોજરા બહુ આવે.
વનુભાઈ બધા જઈએ. તો ગાઈસ, તો શેડ કચરો બધો વાર દીધો, અમે જઈએ. શેડો બેડો પૂરવાનો તો અગાડી શેડો બેડો પૂરીએ તો આજે મળીએ. જય માતાજી. ગાઈસ, જો કાલ તો ઘઉં હવા તમે બતાવી હતું, જો પાણી બધું કાલ પીવડાવી દીધું હતું અને આ શેડો બેડો હરખો કરવા આવી ગયા બધું. જો પાણી બોણી પીવડાવી દીધું હોય.
મેથી અમાર મારો બાપા એવું કર્યું.
બહુ ગાડી
મેથી.
આ બધું સાફ કરવું પડે બધું. આ શેડો બેડો પૂરવો પડે ગાઈસ. તો જો ઘઉં ખાવા હોય તો પણ બધું રોજરો બોજરો બહુ હેરાન કરે નહીં? કેટલો રોજરો આવે?
રોજરો વી ગયો આવો.
બહુ જ આવે બધો.
જનતા આ એક
આ બધી શેડો શેડો પડી ગયો. જો આ શેડો અહીં અહીં પડી ગયો હે બધો. બાવર બાવરને પેલી કરવો પડશે. આ લાકડો બધા લઈ ગયા. શેડો શેડો પાડી દીધો. જો આ બધું હરખું કરવું પડશે. ભાઈ, જો આ બધું આટલું કામ આ પૂરે છે શેડો, આમાં પૂરવાનું ચાલુ હોય. પૂરા જે નાખે.
ભાત આવી ગયો, જમવા જઈએ છે, ભૂખ લાગી છે.
ને એવું ભાત ભાત લઈને આવ્યા તમે?
હેલો ગાઈસ. ઓ અમે તો તમે વહેલા આયા, અમે મોડા આયા.
તો ભાત ને એવું આવી દીધું, ચો ખાઈ લઈએ, પછી તમને આગળ મળીએ. ને હું ને આવી ગયા અમે બધો ભેગો તમને મળીએ.
પેલું કામ મળતું હોય ને
ખબર મારી વાત હોભળ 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 હોભળ, હું તને કહું.
શાક અને રોટલા.
તમે એ વગાડી
Hello guys.
પેલો કનુ ભગવાન કનુ દારી ગયો.
Hello guys.
મારે તો બધો મોકલ્યા છે
તના પપ્પા ઓળખું છું, તારા પપ્પા
ચલો ખાવા.
જે વહી નાખી.
એમને લઈ જા. આખા ગામમાં જમે કોઈ બી જમીન હોય ને તો એમના મેચ થાય.
Hello guys, પડી ગયો. માં દઈ ગયો. તમારે ખાવું હોય તો આજ.
ગાઈસ, તો ચહેરો નાખતા હતા ને મધ ઉડ્યું. જો તો ગાડી મધ ઉડ્યું.
બધું આવે ને મારા. હા,
જો પુનાજી કહી ચો કરી પુનાજી.
ગાલે કાઢ્યો ને ઓછે કાઢ્યું, કોને કાઢ્યું?
જો મધ બધ બધું કરી ગયું.
મધ કોને કાઢ્યું?
મને ગાઈસ કોને કહી રહ્યું એટલે બધું બંધ કરીને જો આ બધું લઈને આવતા રહ્યા અમે.
હું હળા બે હંતા દઈએ, હંતા દઈએ, ગાલ દઈએ મેરમાં.
આ બધું આ પડ્યું હોય બિન બધું લઈ લઈએ એક વહારા. જો ગાઈસ, તો ગાડી મધ અંદર એ લાકડું પડ્યું ત્યાં ગાડી જ છે. ગાઈસ, અમને મત તો કરી હતું. જો આ તો મધ પહેલાં આગો સર્વિસ પહેલાં પારાવી દઈએ મધ, અને પછી આપણે ચાલુ કરીએ. જો તો આ ગાડી પેલો પાળા મધ મધ બધ પાડી લઈએ, પછી ઝેરો નાખવાનું ચાલુ કરીએ આપણે. જો આપણા બીજા ઘઉં અનુભાઈને બે એ ગાડી, તો આ ગાડી મધ તો ગાય જબ્બર ચોટીથી મધ બધ, એટલે આજ તો કોઈને પડાવી દઈએ. પછી રહી જો વાટ કરવાની એ આખી, પણ મધ હેરાન કર્યા હતા એટલે જો અનુભાઈને એક બધા આવીને બેસી ગયા. મધ પાડી દે પછી તમને બતાવીએ. ચલો જય માતાજી. ગાય જો મધ પાડી દીધું હતું, મોખો જ ઉડે બધી. મધ પાડીને ચાલુ કરીએ બાવળીઓ કાપવાનું આ બધું. પેલી વખત બહુ ચોટી, જો અત્યારે ગેનેજી બધી મોખો. આપણે વાતને એવું કામ ચાલુ હતું ને ભાઈ બંધો આવ્યા વિડીયો ને બનાવવા pushpa 2નું. તો ચલો આપણે જતા આવીએ, થોડું તમારું શૂટિંગ બતાવી દઈએ. ચલો તમે વિડીયો બનાવી લેજો, તમને બતાવી દઈએ આગળ જઈ. જય માતાજી.
ખાના દે લે બે લે તું જો બોલે તું બોલે બા તો બહુ બધા કર્યું. આ ઘરે બધા આગળ આગળ લે.
પુષ્પાના ચશ્મા એ ભાવ ના કરજો લે.
છોકરી કરજે પાવ આમ કરીને.
સારું.
આગળ છે ને આવી જાવ.
મને જગ્યા નહીં સાલા.
હા, લાઈક કરે.
કરવાનું બતાવી ને બતાવી. તો બસ જો ખાલી આજ તો pushpa 2 બનાવવા આવ્યા છીએ.
हमारे ठंडा पान आए हुए हैं. ભલે ફરીથી ફરીથી તો નેટવર્ક.
જો ખાલી અમારે મીર.
અમે pushpa 2નું શૂટિંગ બધું ઉતાર્યું હોય
રોકી ઠાકોર સાઈન ચોરાણું ચેનલમાં જોઈ લેજો જઈ.
તો જઈને જોઈ લેજો અંદર જઈને, અને તમારું ગમે તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
હો.
ચલો જય. તો ગાઈસ બધું જો બહારનું કામ બધું પૂરું થઈ ગયું, બધું ઝેરા બેરા નાખી દીધા.